સિહોર જે. જે. મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ ગાંધીનગર ડેપ્યુટી સચિવ અને નાણાં વિભાગના અધ્યક્ષસ્થાને વિવિધ કાર્યક્રમ યોજાયા.
Girls school, girls school. કાર્યક્રમ ચાલુ છે ને.
વિદ્યાર્થીની બહેનો, આપણી વચ્ચે આપણા માનવંતા મહેમાનો ઉપસ્થિત થઈ ગયા છે. ત્યારે પ્રવેશ પામેલા બહેનોની સાથે આપની સમક્ષ આપણા માનવંતા મહેમાનો ઉપસ્થિત છે. આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. તાળીઓનો નાદ ગડગડાટનો શાળા પરિવાર વતી આપ સર્વેનું હૃદયથી અમે ધોરણ 9માની વિદ્યાર્થીની બહેનો છે એ લાઈનબદ્ધ રીતે પોતાની જગ્યા ગ્રહણ કરશે. ખરેખર એક અદ્ભુત માહોલ જાણે સર્જાણો હોય ને એવું લાગે છે. વાતાવરણ એક અલગ જ ઊર્જા છે. આ તમારી તાળીઓ છે ને એ.
નવો ઉમંગ, નવી વાત. ચાલો કરીએ સ્વાગત આપણા ભવિષ્યનું, શિક્ષણના આ પાવન પર્વનું. ગુજરાત સરકારના શિક્ષણના મહાકુંભનો અમી ઘૂંટડો એટલે શાળા પ્રવેશોત્સવ. વ્યક્તિ અને રાષ્ટ્રના વિકાસનું પાયાનું પરિબળ એટલે શિક્ષણ. અને આજે પોતાના જીવનમાં શિક્ષણના પગથિયે આગળ ડગલા ભરતા વિદ્યાર્થીઓને આવકારવાનો શુભ પ્રસંગ એટલે કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ 2025.
અમારે મન તો કેવળ શબ્દો જ કંકુને ચોખા.
આપણી સમક્ષ ઉપસ્થિત મહાનુભાવ મહેમાન તરીકે આપણી વચ્ચે સચિવ સાહેબ શ્રી ભાવિતાબેન પી રાઠોડબેન, કે જેઓ ગાંધીનગર ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટના ડીએસ મેડમ છે. વિદ્યાર્થીની, અમારી શાળાની વિદ્યાર્થીનીઓ કે જેઓ જીએસ છે, નંદનીબા ગોહિલને વિનંતી કરું કે આપ ભાવિતાબેન પી રાઠોડ સાહેબ. ખૂબ ખૂબ આભાર મેડમ આપનો. ખૂબ ખૂબ આભાર નીરવભાઈ. તેમજ અમારી
એ માટે જ્યારે તમારા આઇકોન ઉપસ્થિત છે ત્યારે હું જે જે Mehta Girls High School the Sihor Education Society વતી આપણા સચિવ શ્રી ભાવિતાબેન પી રાઠોડનું હું સંસ્થા વતી હાર્દિક સ્વાગત કરું છું.
વિરેન્દ્રસિંહ પુસ્તકનો સેટ અર્પણ કરે. ખૂબ ખૂબ આભાર સાહેબ. તાળીઓનો નાદ શરૂ રહેવો જોઈએ. બહેનોને ખૂબ નજીકી કિંમતે નોટબુકોનું વિતરણ દર વર્ષે કરવામાં આવે છે. હું સચિવ સાહેબશ્રીને વિનંતી કરું કે તેઓ આરગોતર જોલીબેનને
બનશે સત્ય. આજે છે જે કલ્પના, કાલે તે બનશે સત્ય. વિજ્ઞાન અને ટેકનોલોજીનો પ્રવાહ સતત વહે છે અવ્યક્ત. તો આજના શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં હું આપ સર્વની સમક્ષ વિજ્ઞાન અને ટેકનોલોજી જેવા જ્વલંત વિષય પર ચર્ચા કરવા જઈ રહી છું. તો આ વિષય પર ચર્ચા કરતા પહેલા એક પ્રશ્ન થાય છે કે વિજ્ઞાન અને ટેકનોલોજી એટલે શું? તો વિજ્ઞાન એટલે વિશિષ્ટ જ્ઞાન અને ટેકનોલોજી એટલે વિજ્ઞાન એટલે વિશિષ્ટ જ્ઞાન અને ટેકનોલોજી એટલે સંશોધનનું શાસ્ત્ર.
સ્થાનનો કવર આપી અને બહેનને આપ સન્માનિત કરશો. થઈ ગયો છે વિદ્યાર્થીઓ. ખૂબ ખૂબ આ તોરણ આપને તાળીઓ વચ્ચે તાળીઓ છે આ સર્વેને ઉત્સાહિત કરવા માટે ખરેખર પૂરતી છે. આપણે પ્રતિનિધિ રૂપે અત્રેથી સન્માનિત માટે
કાર્યક્રમને કે સરકારશ્રીની યોજના અનુસાર જ્ઞાન સાધનાની અંદર 6000 વિદ્યાર્થીને મળે અને 3000 સંસ્થાને મળે. પણ અમારું ટ્રસ્ટ એવું છે કે દીકરીઓનો 3000 મળે ને એક રૂપિયો નથી લેતું. દીકરીઓ જ્યાં કહે કે અમારે અહીંયા આ જરૂરિયાત છે એ એમાં ભેળવી અને સંસ્થા એમાં વાપરી દે છે. એટલે કોઈ દિવસ એમણે એ રૂપિયાને મેં કીધું છે અશ્વિનભાઈને, ધનવંતભાઈને કે આપણને 1,92,000 ગયા વખતે મળ્યા છે, તો કે એમાં જે ઘટે એ નાખી અને વિદ્યાર્થી જે માંગણી કરે ને એને લઈ આપો.
પણ છે એથી આપણને જાણવાને શીખવા મળે. એક પણ દિવસ આ ગેરહાજર ન રહેવું બહુ મોટી વાત છે હો. એ માટે છે ને આ એક ગૌરવની પળ કહેવાય કે લગભગ આ બેનનું અત્યારે ચોથી પાંચમી વખત સન્માન થાય છે. દીકરાને પડે. કે રાજ્ય કક્ષાએ પ્રતિનિધિત્વ કરે છે ને આ વિદ્યાર્થી એનું સોનામાં સુગંધ ગણે ને એવું પરિણામ લઈને આવે છે.
વસ્તુ બાકી રહી છે. કક્ષાનો પ્રજાસત્તાક પર્વનો કાર્યક્રમ એ સિહોર એક જ સાંસ્કૃતિક કૃતિ લેવા તેમજ મલુકા કશિશબેનને વિનંતી કે તેઓ સચિવ મેડમના હસ્તેથી જે બીજી કૃતિ હતી મિશ્ર રાસ.
થોડી શાંતિ એવી લાગે છે કે અહીંથી લઈ આ બધી સીટ સિક્યોર છે આવતા વર્ષો માટે, આવનારા વર્ષો કે આટલી તો ભરાયેલી હશે જ. અહીંથી લઈને આટલી તો હોય જ. આટલી કવર કરવામાં કાંઈ વાંધો નથી આપણને. મેલ ફિમેલ જેવી જેન્ડર બાયસની વાત નથી કરતી, પણ મેલ ફિમેલ જેવું કંઈ હોતું જ નથી, બધું ફિમેલ એન્ડ ફિમેલ જ છે જ્યાં જાવ ત્યાં. એટલે જ કહું છું, એ જ કહું છું, એટલે મેલ ફિમેલ જેવું કંઈ આવતું જ નથી, બધું ફિમેલ જ છે. એ જ કહું. જીપીએસસી જ્યારે જાહેરાત આવી 312 જગ્યાઓ માટેની, એમાં ક્લાસ 1 2 બંને ગણાય. હવે ક્લાસ 1ની જગ્યા છે તે લગભગ 112 જેટલી છે. એની અંદર અને ઘરનું બેકગ્રાઉન્ડ એવું કોઈ નહીં, બધું આપણે સાચા અર્થમાં સમાજની સેવા કરી શકીએ. અત્યારે અમે આ જગ્યાએ બેઠા છીએ, સચિવાલયમાં છે, ઘણી ટોપની જગ્યા છે, એવું થાય કે ભાઈ શું કરી શકીએ, પણ લાંબા ટાઈમે એક વર્ષના આ જગ્યાઓમાં જે ડિપાર્ટમેન્ટ મારો ચેન્જ થઈને આવ્યું એને 1.5 વર્ષ થયું.
ખૂબ ખૂબ.
ભાવનગરના ઓનવતા દીકરી આજે સચિવાલયમાં સચિવ કક્ષાએ આપણું સ્થાન શોભાયમાન કરી રહ્યા છે, ત્યારે એના જે પાવન પવિત્ર પગલાં આપણી સંસ્થામાં થયા છે એ સચિવશ્રી, અમારા વ્યાસ સાહેબ, ઉપસ્થિત ગુરુજનો, ટ્રસ્ટી સાહેબો અને વાલી દીકરીઓ, બેટી બચાવો બેટી પઢાઓ આ સૂત્ર ઘણા વખતથી પ્રચલિત હતું, પણ હવે લાગે છે કે એની જગ્યાએ આજે સર્વોચ્ચ કક્ષાએ આજે એ પદ આજે દીકરીઓ માટે કહેવાનું મન થાય કે આજે એ કક્ષા સુધી પહોંચી ગયા છે. કહેવાય છે ને કે નારી તું નારાયણી. બસ આવી જે શક્તિ કન્યા કેળવણીમાં, મને ખબર છે કે હું આ હાઈસ્કૂલમાં ભણતો ત્યારે, પછી બીપીટીઆઈમાં ભણતો ત્યારે 50-60 વિદ્યાર્થીઓ હોય અને 2 થી 3 જ છોકરીઓ ભણતી હોય, એ એના સ્થાને 3 જ જણ બેઠી હોય ને બાકી બધા સ્ટુડન્ટ જ હોય. આજે
શ્રીના શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમથી શિક્ષણની પ્રક્રિયાને ઘણો વેગ મળ્યો છે અને મળતો રહેશે તેવા ભાવ સાથે આપ સૌ અત્રે પધારી અમારી શાળાનું ગૌરવ વધાર્યું અને આપ સૌના તથા આચાર્યશ્રી અને શાળા પ્રવેશોત્સવને સફળ બનાવવા માટે પ્રયત્ન કરનાર તમામ શિક્ષક ભાઈ બહેનો અને હાજર રહી અને પ્રવેશોત્સવને ખૂબ જ સફળ બનાવનાર આપ સૌનો સંસ્થા વતી હાર્દિક આભાર માનું છું. જય જય ગરવી ગુજરાત.
જો એક ફોટો લ્યો.
આવી ગયા, આવી ગયા.
બોલો વૃક્ષ દેવાય નમઃ.
બધી ફાઇલ ભરે ને પછી આપણે ઓલી જારી રાખી.
છે. પ્રકૃતિ પંચદેવતા વૃક્ષાભો નમઃ નમઃ.
એ.
પાછળનું એક બેનર છે. રંજનબેન, ઓલી ફાઇલ લઈ લો માનતું છે કોઈ.
હા, મેં.
મારે પાછા સ્કૂલમાં વાવવાના ખાડા ગાળી, ઘરે નહીં.
વાવો.